જય માતાજી મિત્રો, સ્વાગત છે આજનું આપના વ્લોગ વિડીયોમાં. મિત્રો, મારે આજે જવાનું હતું જેસલમેર અને જેસલમેર સમના રણમાં, અને હું જેસલમેરથી સમના રણ બાજુ નીકળી ગયો છું. તમે જોઈ રહ્યા છો, બધા મિત્રો સાથે અમે સમના રણમાં ફરવા જઈ રહ્યા છીએ અને અત્યારે હું ત્યાં જેસલમેરથી સમના રણ હાઈવે પર જઈ રહ્યો છું. તો મિત્રો, મારો વિડીયો જરૂરથી તમે પૂરેપૂરો જોજો, મજા આવશે મિત્રો. આ વિડીયોમાં તમને સમનું રણ બતાવવામાં આવશે મિત્રો, અને જે જીપ સવારી અને જે કેલમ સવારી એટલે ઊંટ સવારી એ બધું બતાવવામાં આવવાનું છે મિત્રો. એટલે તમે આ વિડીયો પૂરેપૂરો જોજો મિત્રો, તમને મજા આવશે. અને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો મિત્રો. અને મારી ચેનલમાં જો નવા હો તો મારી ચેનલ સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો મિત્રો. તો વધારે ટાઈમ બગાડ્યા વગર આપણે મિત્રો વિડીયોમાં આવી જઈએ. ચાલો મિત્રો, આપણે સમના રણમાં જઈએ. અને હું તમને અત્યારે જે હું તમને બતાવી રહ્યો છું એ મુજરા છે, જે નાઇટમાં મુજરા ખેલાય છે ત્યાં. તે પેકેજમાં તમારે બધું આવી જાય. તમે જોવો છો એ પ્રમાણે નાઇટમાં મુજરા થાય છે મિત્રો. અને પછી આપણે મુજરા જોવાના હોય છે અને અહીં નાઇટ રહેવાનું હોય છે, એ પણ તમારે પેકેજમાં આવી જાય છે મિત્રો. અને પૂરું પેકેજ લેવું પડે તમારે અહીં આવો એટલે જે સમના રણમાં, અને રાત્રિ રોકાણ પણ અહીં જ થાય છે મિત્રો. તો આપણે ત્યાં અત્યારે સમના રણમાં છીએ અને અત્યારે બધા મિત્રો સાથે મુજરામાં ડાન્સ કરી રહ્યા છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહો, આગળ હું તમને બતાવું છું મિત્રો.
ये देखो करण भाई साहब ब्रश कर रहे हैं इधर बैठे बैठे।
કેમ છો? તો હવે આપણે ઉઠ્યા હતા અને હવે ઉઠીને જવાનું છે જીપ સવારી અને કેમલ સવારી.
अभी
આપણે રાતે અહીં રોકાણા હતા.
चलो वो दिखाते हैं।
અમારા બધા મિત્રો છે.
અમારે અહીંયા બધા રેડી થઈ રહ્યા છે.
આઈ ગયો.
શ્રવણસિંહ વાઘેલા, મેહુલભાઈ, શ્રવણભાઈ બેઠે છે ખુરશી ઉપર.
ઉતારતા
वो साला पीछे है कर रहा है। તો આગલો કરવો જ ન કરે
આગળ ઓમ કરીને ફોન આખો ફેરવી નાખવાનો એમ રેડી.
તો આમ જ રાખવાનો હતો પહેલેથી.
આપણે રોકાણા હતા રાતે રસિકભાઈ. મચ્છર કરડ્યા હતા કે નહીં?
इतने इतने बड़े बड़े मच्छर थे।
એ હોય એમ બડે બડે મજા આવી ગઈ કે નહીં થોડી થોડી?
या मजा आते है जी।
હવે નાસ્તો કરવા જવાનું છે, ચા પીવા.
सामने
હા, નાસ્તો કરવા જવાનું છે. પછી જવાનું છે જીપ સવારીમાં અને પછી ઊંટિયા ઉપર બેસવાનું છે. આપણી ગુજરાતી ભાષા
जीप यहाँ पे खड़ी है, देख लो।
ગુજરાતી બોલો યાર તમે.
અને આવે છે આપણો બાબુ.
ये देख लो, पूरा रेगिस्तान दिख रहा है।
હા, સમનું રણ.
वहाँ पे कैमल बैठे हैं।
એ રસિકા, કોમેડી છે ભાઈને, આવડતું નહીં ચાલુ કરતા.
હવે આપણે અને સામે જુઓ છો એ રિસોર્ટ છે. અહીં રિસોર્ટમાં રોકાણા હતા. હવે આપણે નાસ્તો કરવા આવવાનું છે. તમે જુઓ છો, આપણે નાસ્તો કરશું અને પછી આગળ વધશું. આપણે આજે જેસલમેર આવેલ છે અને જેસલમેરની તમને સફર કરાવવાના છે આજે. મારા રસિકભાઈ તૈયાર થઈ ગયા છે અને ચાય નાસ્તો કરવા દ્વારા સામે અત્યારમાંથી હવે ઉઠે અને બ્રશ કરીને આગળ નીકળ્યા સામે. જો આ ટેન્ટમાં અમે રાતે રોકાણા હતા. ટેન્ટમાં મજા આવી હતી અને પર પેકેજ છે, પેકેજના આધારે રોકાણા હતા અમે. તો ચાલો નાસ્તો કરતા આવો. હા ચલો, તો આ શું છે આમાં? ચના, છોલા, પૂરી એક ही नाश्ता सुबह का।
છોલા. अभी एक और आएगी पूरी।
हाँ, पूरी एक और आएगी। एक ही पूरी आई अभी, दूसरी पूरी आएगी। हाँ, તો નાસ્તો આવી ગયો ફાઇનલી આપણે. અને અમારા નાસ્તો કરી રહ્યા છે શ્રવણસિંહના. જો બધા નાસ્તો કરીને આપણે આગળ વધવાનું છે. અમારા રસિકભાઈ, ચા પણ આવી ગઈ છે.
बढ़िया पुलाव है।
બઢિયા હે, જોરદાર. અચ્છા, તો નાસ્તો સરસ છે. નાસ્તો કરીને જવાનું છે આપણે આગળ. જુઓ, અમે અને રસિકભાઈ અત્યારે નાસ્તો કરી રહ્યા છીએ. નાસ્તો કરીને આગળ આવવાનું છે. તો ચા પણ લઈ લીધી છે આપણે. તો બને તો આપણે નાસ્તો કરી લીધો છે. નાસ્તો કરીને આગળ વધારા છે. અને અમે ને રસિકભાઈ જુઓ ચા અત્યારે પીતા પીતા આગળ વધ્યા છે.
ચાય પીતે
નાવાનું હજી હવે બાકી છે. નાઈને આપણે ચા જવાનું રસિકભાઈ?
જેસલમેરના રણમાં, સમના રણમાં.
રણમાં, સમના રણમાં જવાનું છે આપણે. સવારી જે જીપ સવારીમાં જવાનું અને આપણે તમને રણ બતાવશે ત્યાં અને રેગિસ્તાન છે, જેસલમેરનું રેગિસ્તાન કહેવાય છે, એ બતાવવાનું છે. તો અમારા વિડીયોમાં બન્યા રહેજો અને જો મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલ Karan Thakor vlogને સબસ્ક્રાઈબ પણ કરી લેજો મિત્રો, અને બાજુમાં આપેલ બેલ આઇકન પણ દબાવી દેજો. અને હા મિત્રો, લાઈક અને શેર કરવાનું તો ના જ ભૂલતા મિત્રો, કેમ કે આવા વીડિયો આપણા અવનવા તમને જોવા મળ્યા રહેશે મિત્રો. તો ચાલો મિત્રો, આપણે આગળ વધીએ અને આગળ હું તમને બતાવવાનો છું અને કેવી રીતનું અહીંનું પેકેજ છે એ પણ હું બતાવવાનો છું મિત્રો. તો ચાલો મિત્રો, આપણે આગળ વધીએ મિત્રો. કટ કરી. તો મિત્રો, રાતે આપણે અહીં રોકાણા હતા કે કે રેસ્ટોરન્ટ જેસલમેર સમના રણમાં. તમે જોઈ શકો છો અહીંનું બેકગ્રાઉન્ડ તમને બતાવી રહ્યો છું. સામે અહીં રાતે મુજરા તમને બતાવવામાં આવે છે, સામે જે તમને દેખાય છે ત્યાં. અને અહીંથી સામે તમને જોઈ શકો છો, એ ટેન્ટમાં તમારે રહેવાનું હોય છે અને અહીં મુજરા રાતે દેખાવામાં આવે છે મિત્રો.
ચાલો મિત્રો, હવે આપણે નાહવા જવાનું છે, નાહી અને આપણે પછી જવાનું છે સમના રણમાં, રેગિસ્તાનમાં. તો ચાલો મિત્રો, આપણે નાહવા જઈશું હવે. હા, હું વિડીયો એક મિનિટ આવું. તો મિત્રો, આ છે કેમ્પ, અમે જ્યાં રોકાણા હતા. તમને જે પાછળ દેખાય છે કેમ્પ છે, અમે અહીં રોકાણા હતા. જુઓ છો અંદરથી કેમ્પ કેવો દેખાય છે, તમે જોઈ રહ્યા છો મિત્રો. તો ચાલો અહીંથી આપણે અંદર જઈશું. તમે જોઈ શકો છો મારી પાછળ આ કેમ્પ છે. સાંજે અમે રોકાણા હતા એટલે જો ગાદલાને કેવી રીતે બધું પડ્યું છે, બધા મિત્રો રમણ ભમણ બધું કરી નાખ્યું છે. તો ચાલો અહીંથી હું તમને સંડાસ બાથરૂમ બતાવું છું મિત્રો. આ છે અહીંના સંડાસ બાથરૂમ. અહીં નાહવાની સુવિધા પણ સારી હોય છે. તમે જુઓ છો એ પ્રમાણે નાહવા ધોવાની પણ વ્યવસ્થા હોય જ છે મિત્રો. તો ચાલો અહીંથી હવે આપણે આગળ વધવાનું છે. અહીં અમે રાતે રોકાણા હતા મિત્રો, અને હવે અહીંથી આપણે આગળ વધવાનું છે. આ છે બેડ અને ઉપર પંખો ચાલુ હોય છે. તમે એસી વાળો રૂમ પણ લઈ શકો છો અને નોન એસી પણ લઈ શકો છો, પણ ફિલિંગ તો બંને એક સરખી જ આવે છે. તો ચાલો હવે આપણે આગળ વધશું અહીંથી અને જીપ સવારી કરશું. તો આપણે અહીંથી નીકળવાનું છે આગળ અને જવાનું છે જીપ સવારીમાં. અમારે બધા મિત્રો થઈ ગયા છે તૈયાર અને અહીંથી હવે અમારે નીકળવાનું છે જીપ સવારીમાં. જુઓ છો એ પ્રમાણે આપણો થેલો પણ આવી ગયો છે અને શરણભાઈ લઈને આવી ગયા છે. ચલો, આ અમારે ભાઈ મેહુલભાઈ છે, ઠરકી બોય. હા બાપુ રસિકલાલ કેસો? ચલો તો હમ હવે જવાનું છે અહીંથી. આપણે ક્યાં જવાનું છે? એટલે ક્યાં જવાનું આપણે? हाँ, घूमने के लिए जाना है। वो लोग साले हिंदी बोल रहे हैं, हमको हिंदी नहीं आती है, हम गुजराती बोलते हैं।
આ બચ્ચે લોગ દેખો બચ્ચે.
અમે રાતે વहीं રોકાણા હતા અને અમે આ કેમ્પમાં અમે રહ્યા હતા રાતે, અને હવે જવાનું છે અહીંથી સમના રણમાં. તો ચાલો તમને હવે આગળ બતાવું છું હું જીપ સવારી અને કેમલ સવારી. તો બન્યા રહેજો મારી સાથે. અમે અહીંથી નીકળી રહ્યા છીએ ફાઇનલી. ચાલો મિત્રો, હવે આગળ વધીશું. તો મિત્રો, રાતે અહીં મુજરા થાય છે, ડાન્સ કે તમારે જે પણ કરવું હોય અહીં નાઇટમાં પ્રોગ્રામ હોય છે 10-11 વાગ્યા સુધી. અહીં પછી જમવાનું હોય છે, ડિનર હોય છે. તમારું એક જ પેકેજમાં બધું આવી જશે. આપણી પાછળ જે બેકગ્રાઉન્ડ દેખાય છે ત્યાં ડાન્સ અને ડિનર છે, જે હું તમને બતાવવાનું છું મારા વિડીયોમાં. તમે જોઈ શકો છો રાતના પ્રોગ્રામ સારો સારો થાય છે. તમે ડાન્સ મુજરા વગેરે બતાવવામાં અહીં આવે છે. આ છે એનું બેકગ્રાઉન્ડ, હું તમને બતાવી રહ્યો છું. અને અહીં સામે જે લોકો ડાન્સ કરવાવાળા લોકો અને અહીંના મુજરાવાળા લોકો હોય છે, તમે જોઈ શકો છો અહીંનું આ બેકગ્રાઉન્ડ છે. અને ચાલો મિત્રો, હવે અહીંથી આપણે આગળ વધીશું મિત્રો, અને હું તમને આગળ બતાવવાનો પ્રયત્ન કરીશ. તો હવે આપણે અહીંથી નીકળવાનું છે. આપણે ગાડી પડે જ છે અને જીપ પણ તૈયાર છે. આપણે આ જીપ્સીમાં જવાનું જ છે રણમાં ફરવા, રેગિસ્તાનમાં, જેસલમેર. અને આપણે જીપ્સી પણ તૈયાર છે જીપ, અને આમાં બેસીને જવાનું છે.
ઓકે, રેડી.
આપણે ક્યાં જવાનું છે? જેસલમેર સમના રણમાં.
રણમાં રણમાં.
હા, રણમાં ફરવા જવાનું છે.
યાર લેટ હો જાય.
હા, ચલો તો હમ નીકળતે હૈ.
બોર્ડર બંધ થઈ ગયા પછી
ફાઇનલ અમે હવે નીકળી ગયા છીએ સમના રણમાં.
તું બે જા ટેટુડી.
જુઓ છો એ પ્રમાણે અમે બધા મિત્રો જોઈ શકો છો, અમે ફરવા સમના રણમાં નીકળી ગયા છે. જો મોજ મોજ. તો ચાલો ફાઇનલી સમના રણમાં નીકળી ગયા છીએ હવે આપણે.
ગાડી ઉભા રહેતો ને કે આ તો ખાડા નું ચાલે ને.
ઓ મારા ચંદ્ર કાપે ગાડી. આ તો જેવી રીતનો બનાવેલ છે રસ્તો બધો.
હેલિકોપ્ટર હેલિકોપ્ટર.
એટલે આજુ થી આવું મારે બે જ મળે.
અલા ઓલું ઉડવાનું ઉપર. અરે આ તો ઉડી એ કરતું એટલે તારા. હા, કરજો કરજો.
ત્યાં તો ઉતરાજો હવે, ત્યાં તો ઉતરાજો.
બાબા
હજારો એક કરીને
બાબા રે, અરે ઊંટ આ ગયા શાલા બીચ में.
મજા મજા.
તો આપણે ફાઇનલી સમના રણમાં આવી ગયા છીએ. જોવો છો, અમારે બધા મિત્રો ફરી રહ્યા છે અત્યારે અને અમે પણ ફરી રહ્યા છીએ સમના રણમાં.
અલ્યા ગાડી તો ઓમ થાય, મજા આવે.
તમે જુઓ
તમે બે હતા ને આગળ.
સમનું રણ. પાડા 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 બધું પાડા, પણ થોડો ખા બે
કોઠા કોઠા ઉભા
બસ પટ.
ગાડી આવી.
પણ આ વિડીયો ચાલુ છે,
આ ગાડી પર ફોટો પડે.
ગાડી લઈ જાઓ, ગાડી ગાડી.
એટલે આમ રે પટેલ.
તો આપણે સમના રણમાં ઘૂમી રહ્યા છીએ અત્યારે. આપણે ગાડી આવી ગઈ છે અને હવે અહીંથી આગળ જવાનું છે આપણે ઊંટિયા સવારીમાં. અને આપણે અત્યારે રણમાં ફર્યા રહ્યા સમના રણમાં. તો ખાલી નોનચુક રણ બતાવ્યું છે અત્યારે, તો જે મેન રણ તો બતાવ્યું કોઈ છે નહીં. ચાલો આપણે આગળ જઈએ.
लो बोल। मैंने क्लाइंट भी था। हाँ हाँ।
અહીં બજરંગી ભાઈજાન ફિલ્મ અહીં બની હતી. એના શોટ, અમુક અમુક શોટ જે પાકિસ્તાને સામે પાકિસ્તાન બનાવવામાં આવ્યું હતું અને અહીંને ભારત બનાવવામાં આવ્યું હતું, જે તમને સામે દેખાઈ રહ્યું છે. અત્યારે આપણે ત્યાં છીએ, જે હું તમને બતાવી રહ્યો છું. અહીં બજરંગી ભાઈજાન સલમાન ખાનનું ફિલ્મ જે બનાવવામાં આવી હતી એ જગ્યા છે, જે સમના રણમાં આવેલી છે. જે બુંગી છોકરી અને સલમાન ખાન જે અહીં શૂટ કરે છે, જે ઝીલ અને જે પુલ બનાવે છે, પુલ ઉપરથી નીકળે છે અને સામે જે પડ્યું છે તે જે આર્મી જવાનોનું જે હોય છે બેસવાનું તે હોય છે અહીંથી. અને તમે સામે દેખો છો તે.
અરે હવે સ્પીડ પકડાવે શું? હા, સ્પીડ સ્પીડ.
આવા ખબર મુની ઓલી લટડી હતી, લટડી હતી ને શું હતું?
સબડા થાય છે.
બોલી બોલી.
આ પિક્ચર બન્યું હતું બજરંગી ભાઈજાન ફિલ્મ. આ ઓલા મેલ્યા હતા બે કેમ્પ ને કોઈ રોચાતા ઓલે આવી રહ્યા ઓલે બે
બીજું ફિલ્મ શૂટ આ કેમ જેસલમેર શૂટિંગ થઈ છે આપણ.
कुत्ता बैग नमकीन लेता है, नमकीन है की।
હલો. હા.
હાજી નમસ્કાર. શું બનાવવા રાખો કોઈ બોલતા નહીં કોઈ. હા, તમે ચમ ના બેઠા બાબુ? તો એટલે વિડીયો બનાવો, તમે તો કોઈ ના કરો તો.
ગોવા ગોવા ભાઈ, અલ્યા ગોવા અમારે અમે શું મોણ નથી એમ કા?
લાવો હવે ફોન આલો મને.